ગઈકાલનો દિવસ એ ભારત માટે અને ખાસ કરીને આપણા ગુજરાત અને એમાં પણ આપણા Ahemdabad માટે ખૂબ જ ઐતિહાસિક દિવસ બન્યો હતો, કારણ કે કોમનવેલ્થ ગેમ્સની યજમાની Ahemdabadને મળી તેનો નિર્ણય કાલે સત્તાવાર રીતે સ્કોટલેન્ડમાં જાહેરાત થઈ હતી. ત્યારે Ahemdabadની તૈયારીઓ પૂરજોશમાં ચાલવાની છે, ત્યારે વિશ્વ પટલ ઉપર હવે ભારતની ઓળખ મુંબઈ દિલ્હીથી નહીં પરંતુ Ahemdabadથી થવા જઈ રહી છે. ત્યારે કોમનવેલ્થ ગેમ્સના આયોજન માટે કેટલું બજેટ જોઈશે, તોતિંગ ખર્ચની ગુજરાતના અર્થતંત્ર પર કેવી અસર થવાની છે, હોટલ, ટુરિઝમ, રિયલ એસ્ટેટ માર્કેટને આ ગેમ્સના આયોજનથી કેવી આશા છે અને તેનાથી આ ઉદ્યોગોમાં કેવા પરિવર્તન આવવાના છે, તેના વિશે આજે કરવી છે ચર્ચા. નમસ્કાર, Newz Room Gujaratની સાથે હું ઉમંગ કાછડિયા. આપણું Ahemdabad દુનિયાના નકશામાં ચમકશે અને હવે દિલ્હી મુંબઈ નહીં પરંતુ ભારતની ઓળખ Ahemdabadથી થવાની છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે Ahemdabad શહેરની પસંદગી થતાં જ ગુજરાતના વિકાસમાં નવો અધ્યાય લખાયો છે. આ સાથે જ ઓલિમ્પિક બે હજાર છત્રીસ માટે પણ Ahemdabadની યજમાની લગભગ નિશ્ચિત માનવામાં આવી રહી છે. આ બે વર્લ્ડ ક્લાસ ઇવેન્ટના આયોજનથી આખી દુનિયાનું Ahemdabadનું નામ ગુંજતું થશે, એટલે કે વિકાસ તો થશે જ, પરંતુ Ahemdabadની સંકલ્પ અને સુરત બંને બદલાઈ જવાની છે. વિશ્વ જોતું રહી જાય એવા ભવ્યાતિ ભવ્ય સ્ટેડિયમો બનશે, નવા વીઆઈપી રોડથી લઈને હાઈટેક બ્રિજ બનશે, ખેલાડીઓને રહેવા માટે લક્ઝુરિયસ વિલેજથી લઈને ફરવા માટે આકર્ષક કેન્દ્રો પણ ઉમેરાશે. મુખ્યત્વે રિવરફ્રન્ટ પરના કિનારે એવા નજરાણા ઊભા કરાશે કે ભલભલા જોઈને અંજાઈ જાય. ટુરિઝમથી લઈને નોકરીની ડિમાન્ડ ઊભી થશે તો રિયલ એસ્ટેટમાં એવી તેજી આવશે કે રોકાણ કરનારા માલામાલ થઈ જવાના છે. તેમજ ત્રણ લાખથી વધુ જેટલા યુવાનોને રોજગારી પણ આમાંથી ઊભા થવાની છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ, રણ ઉત્સવના આયોજન થકી ગુજરાત વિદેશી રોકાણકારો અને પર્યટકોને આકર્ષવામાં સફળ રહ્યું હતું. આ પ્રકારના આંતરરાષ્ટ્રીય કક્ષાની ઇવેન્ટનું સફળતાપૂર્વક આયોજન કરી ગુજરાત ગ્લોબલ બિઝનેસ અને ટુરિઝમ હબ તરીકે સ્થાપિત થયું છે. Ahemdabadે બે હજાર છવ્વીસ ઓલિમ્પિક માટે પણ દાવેદારી કરી છે, જ્યારે બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સ, બે હજાર પચીસ વેઇટલિફ્ટિંગ, બે હજાર ઓગણત્રીસ વર્લ્ડ પોલીસ એન્ડ ફાયર ગેમ્સના આયોજન ગુજરાતમાં થવાનું છે, જે દેશમાં ગુજરાતને સ્પોર્ટ્સ હબ તરીકે સ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. આ પ્રકારની ઇવેન્ટના કારણે આગામી દિવસોમાં ગુજરાતમાં સ્પોર્ટ્સ ક્ષેત્રે રોકાણો વધશે અને તેનો લાભ ગુજરાતના ખેલાડીઓને પણ થવાનો છે. બે હજાર ત્રીસમાં Ahemdabadમાં કોમનવેલ્થનું આયોજન થવાનું છે, તેની પાછળ અંદાજિત ત્રીસથી પાંત્રીસ હજાર કરોડનો ખર્ચ થવાનો અંદાજો છે. રમતગમતના સ્ટેડિયમો બનશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ વધારો થશે, જેના કારણે રોજગારીમાં પણ વધારો થવાનો છે. એરલાઇન અને હોટલ ઉદ્યોગનો બૂસ્ટ મળશે તો કોમનવેલ્થમાં જે રોકાણ થશે તે લાંબા ગાળાનું રોકાણ હશે, એટલે કે તેનાથી રોકાણકારોને ચોક્કસ ફાયદો પણ મળશે. દિલ્હીમાં પણ કોમનવેલ્થ ગેમ્સના કારણે ફાયદો થયો હતો, જે ભૂતકાળમાં બે હજાર દસમાં કોમનવેલ્થ ગેમ્સ તે યોજવામાં આવી હતી. Ahemdabadમાં રમતગમત માટે જ પાંચ હજાર કરોડનો ખર્ચનો અંદાજ છે, જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ખર્ચ અલગ થશે. ગેમ્સના આયોજનના કારણે ગુજરાતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટ્રાન્સપોર્ટ, ટુરિઝમ જેવા સેક્ટરને ખૂબ મોટા પ્રમાણમાં લાભ થવાનો છે. તો કોમનવેલ્થ ગેમ્સના આયોજનના કારણે અંદાજિત એક લાખ નવી રોજગારીની તકોનું સર્જન પણ અત્યારથી જ શરૂ થઈ જશે. તો બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સના આયોજન માટે જે સંભવિત સ્થળો છે તેની આસપાસના વિસ્તારોમાં આગામી દિવસોમાં જમીન મકાનના ભાવમાં રોકેટ ગતિએ વધારો થવાની પણ શક્યતા છે. રિયલ એસ્ટેટના જાણકારોનું માનીએ તો હાલ રિયલ એસ્ટેટ માર્કેટ ધીમું ચાલે છે, પણ કોમનવેલ્થ ગેમની યજમાનીના કારણે આ માર્કેટને બૂસ્ટ મળવાનું છે. રિયલ એસ્ટેટ સેક્ટરના જાણકારોના મતે કોમનવેલ્થ ગેમ્સની જાહેરાતના કારણે ચાંદખેડા મોટેરા વિસ્તારમાં પંદરથી વીસ ટકા સુધીનો તાત્કાલિક ફાયદો જમીન માલિકોને થઈ શકે છે. તેમજ તેની નજીકમાં આવતા ઝુંડાલ, વૈષ્ણોદેવી સર્કલ અને સરગાસણ સહિતના વિસ્તારોમાં પણ જમીનના ભાવમાં ઉછાળો જોવા મળી શકે છે તેવી આશા અત્યારે રિયલ એસ્ટેટના જાણકારો પણ કરી રહ્યા છે. રોકાણકારો માટે પણ રોકાણ માટે આ સુવર્ણ સમય ગણી શકાય, કારણ કે મોટેરા, ચાંદખેડા, ઝુંડાલ, વૈષ્ણવદેવી, ત્રાગડ, સરગાસણ સહિતના આવા કેટલાય વિસ્તારોમાં રોકાણ કરવું એ આવનારા સમયમાં સાબિત થઈ છે તેવું રિયલ એસ્ટેટના એક્સપર્ટો પણ માની રહ્યા છે, કારણ કે ચાંદખેડાને એક ભાવિ વિકાસ કેન્દ્ર તરીકે અત્યારે જોવામાં આવી રહ્યું છે. તેમજ મોટેરા વિસ્તારમાં સ્ટેડિયમ એરિયા હોવાથી આ વિસ્તારમાં ઘણો વિકાસ થઈ શકે છે, જેના કારણે રોકાણ કરવા માટે સૌથી વધુ ફાયદાકારક રહેવાનું આ સ્થાન છે. કોમનવેલ્થ ગેમ્સના કારણે Ahemdabad શહેરમાં આસપાસના સિત્તોતેર કિલોમીટરના વિસ્તારોમાં ભાવ ઊંચા થઈ જવાના છે. મોટેરા સહિતના વિસ્તારમાં પણ ભાવ ખૂબ વધી શકે છે. અત્યારે રોકાણ કરો તો સારું એવું બેનિફિટ પણ મળી શકે છે. આવનારા દસ વર્ષમાં ગુજરાત માટે ખૂબ જ મહત્વ રહેવાના છે, કારણ કે કોમનવેલ્થ ગેમ્સના કારણે ઝુંડાલ, ત્રાગડ અને વૈષ્ણોદેવી જેવા વિસ્તારોમાં ભાવમાં ચોક્કસથી વધારો જોવા મળશે.
તેમજ કોલકાતા, મુંબઈ અને રાજસ્થાન સહિતના ઇન્વેસ્ટર અમદાવાદમાં ધ્યાન કેન્દ્રિત કરીને બેઠા છે. એનઆરઆઈમાં પણ અમેરિકા, લંડન અને આફ્રિકાથી પણ ઘણા ગુજરાતીઓ અમદાવાદમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાના છે, જેથી આવનાર સમયમાં સુવર્ણ યુગની શરૂઆત થશે અને Ahemdabad સૌથી હોટ ડેસ્ટિનેશન બની જવાનું છે. કોમનવેલ્થનું બજેટ ઘણી બધી બાબતો પર આધારિત છે. હવે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપનો કોન્સેપ્ટ બધી જ જગ્યાએ જોવા મળી રહ્યો છે. તો આજે એરપોર્ટ સર્વિસીસ પણ પ્રાઇવેટ પાર્ટનરશિપથી ચાલે છે, એટલે કે કેટલા સરકાર કરશે અને કેટલા પ્રાઇવેટ સેક્ટરમાંથી થશે તેના પર બજેટનો આધાર છે. બે હજાર દસમાં કોમનવેલ્થ ગેમ્સમાં દિલ્હીમાં થઈ હતી, તેનું અંદાજિત બજેટ દસ હજાર કરોડનું હતું. ઘણા લોકો હજુ આને ઓછું બજેટ ગણે છે, કેમ કે એમાં જે દિલ્હી કોર્પોરેશને જે કામો કર્યા હતા, રોડ પહોળા કર્યા હોય, ફ્લાયઓવર્સ કર્યા હોય, જે તે એજન્સીએ કર્યા હોય, એ બધાનો આમાં સમાવેશ નથી થતો. એટલે કે બધું જ થઈને ત્રીસથી પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સમાં થવાનો છે. Ahemdabadમાં કોમનવેલ્થના આયોજન માટે જે રમતગમતનું માળખું તૈયાર થશે તેની પાછળ અંદાજિત પાંચ હજાર કરોડનો ખર્ચનો અંદાજ છે, જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ જે ખર્ચ થશે તે આથી અલગ રહેશે. કોમનવેલ્થમાં આવતા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે વધારો થશે, હોટલ, રસ્તા, ફ્લાયઓવર, મેટ્રો, બસ સહિતની સુવિધાઓમાં વધારો થશે, જેના કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટ્રાન્સપોર્ટ, ટુરિઝમ અને હોટલ ક્ષેત્રને પણ ધંધાકીય બૂસ્ટ મળશે. ભૂતકાળમાં કોમનવેલ્થ ગેમ્સના આયોજનના કારણે યજમાન દેશોની સરકારે નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ Ahemdabad જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થશે તે લાંબા ગાળે લાભ આપનારું બની રહેશે. ખેલાડીઓ અને સ્ટાફ માટે જ રહેઠાણ બનાવવામાં આવશે, તે ગેમ્સ બાદ જરૂરિયાતમંદ લોકોને રહેવા માટે વેચી આવક ઊભી કરી શકાશે. ઇન્ડિયામાં વર્ષ બે હજાર દસમાં પ્રથમ વખત જે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન દિલ્હીમાં થયું હતું, જે ઓગણીસો ને બ્યાસી એશિયાડ બાદનું સૌથી મોટું આયોજન હતું, તે બાદ હવે ભારતમાં બીજી વાર બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સની યજમાની ઇન્ડિયાને મળી છે. બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સની યજમાની Ahemdabad શહેર કરશે, જ્યારે બે હજાર દસ દિલ્હી કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ભ્રષ્ટાચારના આક્ષેપોના કારણે વધુ ચર્ચામાં રહ્યું હતું. પરંતુ કોમનવેલ્થ ગેમ્સ દિલ્હીમાં જે કામો થયા હતા તે પણ ભૂલી ન શકાય તેવા કામો એ વખતે બે હજાર દસમાં થયા હતા. આ તો વાત થઈ દિલ્હીની, પણ હવે વાત કરીએ આપણા Ahemdabadની, તો અહીં તો વિકાસ કામગીરી અવિરત ચાલી જ રહી છે. શહેરમાં ઓવરબ્રિજ, અંડરબ્રિજ અને મેટ્રોની કામગીરી સતત ચાલુ છે. કોમનવેલ્થ ગેમ્સને ધ્યાનમાં રાખી જ્યાં ગ્રાઉન્ડ તૈયાર કરાશે ત્યાં સુધી પહોંચવા માટે પણ માળખાગત સુવિધાઓ ઊભી કરાશે, જે Ahemdabad મેટ્રોને લંબાવીને ગાંધીનગર સુધી પહોંચાડી દેવામાં આવશે. હવે આગામી સમયમાં મેટ્રોના રૂટને લંબાવવાની તૈયારી કરી દેવામાં આવી છે અને રસ્તાના વાઇડનિંગના કામ પણ યુદ્ધના ધોરણે કરી દેવામાં આવ્યા છે. બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સની યજમાની મળ્યા બાદ દેશ વિદેશના મહેમાનોને આવકારવા માટે Ahemdabadમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આમ તો ગુજરાતમાં વર્ષોથી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ, રણોત્સવ જેવી ઇવેન્ટ થતી હોય, પરંતુ Ahemdabadમાં વર્લ્ડ ક્લાસ લેવલની હોટલ પણ ઉપલબ્ધ છે. પરંતુ કોમનવેલ્થ દરમિયાન દેશ વિદેશમાંથી હજારો સંખ્યામાં ખેલાડીઓ અને લોકો આવવાના હોય, ફોર અને ફાઇવ સ્ટાર કેટેગરીની હોટલની ડિમાન્ડ વધશે.
તેથી Ahemdabad અને ગાંધીનગર જેવા વિસ્તારોમાં બે હજાર પચીસથી જ થ્રી સ્ટાર, ફોર સ્ટાર અને ફાઇવ સ્ટાર કેટેગરીની હોટલો, તેમાં રૂમ સંખ્યા પાંચ હજાર ચારસો વીસ છે, જેમાં આગામી પાંચ વર્ષમાં લગભગ ત્રીસ હજાર રૂમ વધારવાનું આયોજન છે. જે રૂમની કેપેસિટી વધારવામાં આવશે તેમાં પંદરસો રૂમ ફાઇવ સ્ટાર કેટેગરીમાં જશે. દિલ્હીમાં જ્યારે કોમનવેલ્થ ગેમ્સ આવી ત્યારે સરકાર દ્વારા ટુરિઝમ પોલિસી લાવવામાં આવી હતી, જેમાં લક્ઝુરિયસ ટેક્સ, સર્વિસ ટેક્સ અને ઇન્કમ ટેક્સની પણ માફી આપવામાં આવી હતી, જેનાથી દિલ્હીમાં મોટા પ્રમાણમાં હોટલો બનાવવામાં આવી હતી. જેથી હવે તે જ રીતે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર હોટલ ઇન્ડસ્ટ્રીઝમાં પણ ટુરિઝમ પોલિસી લાવી શકે છે. જે લોકો મોટી હોટલો ઊભી કરવા માંગતા હશે તેમને છૂટછાટ મળી શકે છે, કારણ કે કોમનવેલ્થ ગેમ્સ તો એક મહિના માટે રહેશે, પરંતુ ત્યારબાદ પણ આ હોટલો ચાલશે, જેથી કોઈ પણ પોલિસી આવે તો લોકો તેમાં જોડાતા રહેશે. કોમનવેલ્થ ગેમ્સની ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે, જેના કારણે બીજી પણ અલગ અલગ ટુર્નામેન્ટ Ahemdabadમાં થઈ શકશે, જેથી હોટલ અને ટુરિઝમ ઉદ્યોગને ખૂબ મોટો વેગ મળવાનો છે. Ahemdabadમાં કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ પહેલાં અદાણી ગ્રુપ દ્વારા Ahemdabad એરપોર્ટ પર બે મોટી હોટલ ખોલવા જઈ રહ્યું છે, જેમાં સાતસોથી આઠસો રૂમની કેપેસિટી રાખવામાં આવશે. Ahemdabad એરપોર્ટ એ કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટેનું એપી સેન્ટર ગણી શકાય છે, કારણ કે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે જે મેદાનો બનાવવાના છે તે મોટેરા નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આજુબાજુ જ બનવાના છે, જેથી મેદાન સ્થળ સુધી પહોંચવા માટે સૌથી સરળ અને નજીકનું કોઈ લોકેશન હોય તો તે Ahemdabadનું સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. જેથી અદાણી ગ્રુપ દ્વારા એરપોર્ટ પર બે મોટી હોટલ ખોલવાની તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી છે. માત્ર હોટેલમાં વધારો થઈ શકે તેવું પણ નથી, અનેક મોટી મોટી બ્રાન્ડ અને મોટા મોટા ગ્રુપ પોતાની હોટલ Ahemdabad અને આસપાસના વિસ્તારમાં ખોલી શકે છે. દિલ્હીમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાઈ તે બાદ એક મોટી બ્રાન્ડો તેમની હોટેલ દિલ્હીમાં ખોલવામાં આવી હતી, તેવું જ Ahemdabadમાં પણ થઈ શકે છે. લક્ઝરિયસ બ્રાન્ડ જેવી કે ફેરમાઉન્ટ જેવા ગ્રુપ પણ Ahemdabadમાં પોતાની હોટેલ ખોલી શકે છે. એક સમય હતો કે કચ્છને કોઈ ઓળખતું પણ નહોતું, લોકો ત્યાં જવાનું પસંદ પણ નહોતા કરતા, પરંતુ આજે કચ્છ રણોત્સવની વિશ્વભરમાં ચર્ચા થવા લાગી છે. તે જ રીતે કોમનવેલ્થ ગેમ્સના કારણે બુલેટ ટ્રેન, એરપોર્ટ સહિત રોડ રસ્તાઓનું મોટા પ્રમાણમાં નવીનીકરણ કરવામાં આવશે. જે લોકો Ahemdabad આવશે તે આસપાસના વિસ્તારમાં રહેલા જોવાલાયક સ્થળોની પણ મુલાકાત લેવાના છે, જેનાથી ગુજરાતની અને Ahemdabadની એક ઓળખ વિશ્વભરમાં અલગ જ ઊભી થવાની છે. અત્યારના સમયમાં દિવસોમાં ડોમેસ્ટિકમાં સિત્તેર ટકા લોકો અને ઇન્ટરનેશનલમાં વીસથી ત્રીસ ટકા લોકો ગુજરાત પ્રવાસ સ્થળોની મુલાકાત લેતા હોય છે, પરંતુ કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસમાં ટકાવારીમાં પચાસ ટકા સુધીનો વધારો કરી, એટલે કે ઇન્ટરનેશનલ પ્રવાસીઓ જે વીસથી ત્રીસ ટકા આવે છે તે આગામી બે હજાર ત્રીસ પછી પચાસ ટકા સુધી ગુજરાતમાં પ્રવાસન સ્થળોની મુલાકાત માટે આવી શકે છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી, કચ્છ રણ, સાસણ ગીર જેવા અનેક સ્થળોની મુલાકાત આ પ્રવાસીઓ લેવાના છે. તો આ હતી જે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસનું આયોજન ભારતની અંદર થવાનું છે તેની સત્તાવાર જાહેરાત જે ગઈકાલે થઈ ગઈ છે અને હવે તૈયારીઓ પણ અમદાવાદની અંદર શરૂ કરવામાં આવી છે. પરંતુ તેનાથી ભારતના અર્થતંત્રને, અમદાવાદને અને આજુબાજુના રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા મોટા લોકોને શું ફાયદો થવાનો છે, હોટલ સાથે સંકળાયેલા લોકોને શું ફાયદો થવાનો છે, ગુજરાત ટુરિઝમને શું ફાયદો થવાનો છે અને આખું વિશ્વ અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિઝન કેવો મજબૂત રીતે જોવાનું છે તેની આ એક ઝલક હતી. તમારા આ વિશે શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આવી જ અવનવી માહિતી લઈને અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.